આપણે બનાવીશું સેવ ટમેટાનું શાક. સૌપ્રથમ ટમેટાં લઈ તેને સમારી લઈએ. એક તપેલું લઈ તેમાં તેલ ઉમેરો. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં લસણની કળી ઉમેરી દો. લસણની કળી રતાશ પડતી થઈ જાય એટલે એમાં આખું જીરું અને ટમેટાં ઉમેરી દો. થોડું મીઠું ઉમેરી ચડવા દો. ટમેટાં ચડી જાય એટલે તેમાં ચટણી, હિંગ, હળદર, ખાંડેલી લસણવાળી ચટણી અને ખાંડ ઉમેરી મિક્સ કરી દો. ખાંડ તદ્દન ઓપ્શનલ છે. જો કોઈને ખાટું શાક પસંદ હોય તો તે ખાંડ વિના પણ શાક બનાવી શકે છે. ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકાય છે. હવે તેમાં ધીરે ધીરે કરીને આપણે પાણી ઉમેરી દઈએ અને પાણીને થોડીવાર ઉકળવા દઈએ. પાણી ઉકળી જાય એટલે તેમાં આપણે સેવ ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. તેને થોડીવાર ચડવા દઈએ અને દળેલું જીરું ઉમેરી મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણું સેવ ટમેટાનું શાક. આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમારી પાસે કોથમીર ના હોય તો તમે તેના બદલે દળેલા જીરાનો ઉપયોગ કરી શકો છો.